નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગૌમાતા રાષ્ટ્રમાતા આંદોલન હેઠળ જ્યોતિષ પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય અનંત શ્રી વિભૂષિત સ્વામીશ્રી કોઈપણ ગાય ભક્ત કે જે અવિમુક્તેશ્વરાનંદ મહારાજજી સરસ્વતીના સમર્થનમાં શિવોષમના રોજ દસ મિનિટ માટે પ્રતિકાત્મક ભારત બંધના સમર્થનમાં આવ્યો છે, જેમાં પંડિત શ્રી ચંદ્રશેખરજી મહારાજ રોડ ગોત્રી સેવાસી રોડ ભજન કરી સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. આજે વાત કરીએ તો ગોત્રી સેવાસી રોડ ખાતે જે વિરોધ છે તે કરવામાં આવ્યો હતો, ભજન કરવામાં આવ્યું હતું અને સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો.
આપણા જે જ્યોતિષપીઠ શંકરાચાર્યજી છે, અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજ, એમને આજે આહ્વાન આપ્યું છે કે દસ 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 ગોહત્યા અબ બસ, એટલે દસ માર્ચે દસ વાગે દસ મિનિટ સુધી કોઈ પણ પ્રકારનું કામ કરવામાં નહીં આવે અને ભારત એટલે દેશવ્યાપી બંધ પાડવામાં આવશે અને માત્ર ને માત્ર દસ મિનિટ પૂરતો જ આ બંધ રહેશે. એનું કારણ એવું છે, એ નથી ઈચ્છતા કે દેશની પ્રગતિમાં કે ઉત્કર્ષમાં કે કાર્યમાં કોઈ બાધા આવે, પણ ગાય હત્યા રોકવા માટે આ જ એક સ્ટેપ લઈ શકાય એવું છે કે ગાય હત્યા રોકવા માટે અમે આ એક વિરોધ કરી રહ્યા છીએ કે દસ મિનિટ કોઈ પણ પ્રકારનું કામ નહીં કરીએ અને દેશમાં થતી ગો હત્યાને રોકીએ અને ગૌમાતાને રાષ્ટ્રમાતાનું સ્થાન મળે, દરજ્જો મળે, એના માટે આ એક પ્રયાસ છે અને એમને વિશ્વવ્યાપી અરે દેશવ્યાપી આ આંદોલનનું આહ્વાન કર્યું છે.
શું આજે શું કાર્યક્રમ યોજ્યો આપણે આપણા થકી?
આપણા ટ્રસ્ટ થકી, એટલે શ્રી સનાતન વૈદિક ધર્માનુરાગી ટ્રસ્ટ થકી એ કાર્યક્રમ છે કે આપણે આપણા કાર્યકર્તાઓને અહીંયા બોલાવ્યા છે અને દસ મિનિટ સુધી કોઈ પણ જાતનું કાર્ય કર્યા વગર માત્ર અહીં ઊભા રહી ગૌમાતા રાષ્ટ્રમાતા ઘોષિત હો અને ગાયને લગતા સૂત્રોચ્ચાર કરવામાં આવશે, રામધૂન કરવામાં આવશે અને દેશને, દેશની પ્રજાને અપીલ કરવામાં આવશે કે ગોહત્યા બંધ થાય અને ગૌમાતા રાષ્ટ્રમાતા ઘોષિત થાય એવું સરકાર કોઈ પગલું ઉઠાવે.